વિક્રમ વેતાળ, સિંહાસન બત્તીસી કે પછી બત્રીસ પૂતળીની વાર્તાઓ કોઈ ભાગ્યે જ એવું હશે જેણે નહીં સાંભળી હોય. જુદા જુદા લેખકોએ આ વાર્તાને જુદા જુદા સ્વરૂપે રજૂ કરેલી છે. આજે આપણે સિંહાસન બત્તીસીની સાતમી પૂતળીની વાર્તા સાંભળવાના છીએ અને પૂતળીનું નામ છે કામોદી. પછીના દિવસે રાજા ભોજ સિંહાસન ઉપર આગળ વધ્યા કે તરત જ કામોદી તેના પગમાં પડી. આ જોઈને રાજાએ દુઃખથી પગ પાછો લઈ લીધો અને પૂછ્યું, તું મારા પગમાં કેમ પડી? ત્યારે પૂતળી બોલી, હે રાજા, અમે સતયુગની સ્ત્રીઓ છીએ, તું કળયુગનો છે. મેં વિક્રમ સિવાય કોઈનું મોઢું નથી જોયું. એનાથી જુદા પડ્યા પછી અમોને ક્યારેય સુખ નથી મળ્યું. સાંભળ, એના પરાક્રમની એક વાત તું સાંભળ. આમ કહી અને એણે વાર્તા કહેવાનું શરૂ કર્યું. એક દિવસ રાજા વિક્રમ મહેલમાં સૂઈ રહ્યા હતા. મધરાતનો સમય હતો. રાતના શાંત વાતાવરણમાં એક સ્ત્રીના રડવાનો અવાજ એણે સાંભળ્યો. રાજા તરત જ બેઠા થઈ ગયા અને એણે વિચાર્યું કે કોઈક દુખિયારી લાગે છે. બીજી જ પળે એ તલવાર લઈને મહેલની બહાર નીકળી ગયા. એ ઈચ્છતા હતા કે એના રાજ્યમાં કોઈ દુખી ન હોવું જોઈએ. અવાજની દિશામાં ચાલતા એ નદી કિનારે આવી પહોંચ્યા. સ્ત્રીના રડવાનો અવાજ સામેના કિનારેથી આવતો હતો. રાજાએ વધારાના કપડાં ઉતાર્યા અને તે નદીમાં કૂદી પડ્યા. સામાના કિનારે પહોંચ્યા તો યુવાન સ્ત્રીને જોઈ એ ચમકી ગયા. સ્ત્રી તો અત્યંત રૂપાળી હતી. રાજાએ તેની નજીક જઈને પૂછ્યું, હે રૂપવતી, એવું તે તને શું દુઃખ પડ્યું કે તું મધરાતે વિલાપ કરી રહી છો? પેલી સ્ત્રી બોલી, હે રાજા, મારો પ્રેમી ચોર છે. કોટવાળે પકડીને એને ઝાડ ઉપર લટકાવી દીધો. હું એના માટે ભોજન લાવી છું, પણ મારો હાથ એના મુખ સુધી પહોંચતો નથી. એ કારણે હું રડી રહી છું. રાજાએ કીધું, ઠીક છે, તું મારા ખભા ઉપર ચડીને એને ભોજન ખવડાવ. આ સાંભળીને પેલી સ્ત્રી ખુશ થઈ ગઈ. તે રાજાના ખભા ઉપર ચડીને ચોરને ખાવા લાગી. આમ કરતા કરતા ચોરના લોહીના ટીપા રાજા ઉપર પડવા લાગ્યા. લોહીના ટીપા જોઈને રાજા સમજી ગયા કે આ કોઈ સાધારણ સ્ત્રી નથી. એને ખ્યાલ આવી ગયો કે આ સ્ત્રી એની આગળ જૂઠું બોલી રહી છે. થોડી વારે એ સ્ત્રી નીચે ઉતરી અને બોલી, રાજા, તારા ઉપર હું ખુશ છું. વાસ્તવમાં હું કંકાલીની છું. તું મારાથી ડરીશ નહીં. તારી ઈચ્છા હોય એ માગ. રાજાએ કીધું કે જો તું ખરેખર મારા ઉપર ખુશ હો ને તો મને અન્નપૂર્ણા આપ. ઓહ, અન્નપૂર્ણા તો મારી નાની બેન છે, હાલ મારી સાથે, હું તને આપીશ. એમ કહીને કંકાલીની આગળ ચાલવા લાગી. રાજા એની પાછળ પાછળ ચાલવા લાગ્યા. થોડી વાર પછી બંને એક મંદિરની પાસે આવી પહોંચ્યા. કંકાલીનીએ તાળી પાડી. બીજી જ પળે અન્નપૂર્ણા પ્રગટ થઈ ગયા. કંકાલીનીએ કીધું, આ રાજા વિક્રમ છે. તેણે મારી સેવા કરી છે. એને અન્નપૂર્ણા માગી છે અને હું વચનથી એ આપવા બંધાઈ ગઈ છું. આ સાંભળતા જ અન્નપૂર્ણાએ વિક્રમને એક થેલી આપીને કીધું કે આ થેલી લઈ જા.
આ થેલીનો એવો ગુણ છે કે તું આમાંથી ખાવાની જે વસ્તુ માગીશ એ તને મળતી રહેશે. રાજા તો થેલી લઈ અને નદી પાર કરી અને આ કિનારે આવ્યા. જે કપડાં કાઢ્યા હતા એમણે એ એમણે પહેરી અને નગર તરફ જવા ઉપડતા હતા ત્યાં જ એક બ્રાહ્મણ આવ્યો. બ્રાહ્મણ જાણીને રાજાએ પૂછ્યું, ભોજન કરશો? આ જંગલમાં ભોજન ક્યાંથી મળે? છતાં મને તો પકવાન ખાવાની ઈચ્છા થઈ. રાજાએ થેલીમાં હાથ નાખ્યો અને જ્યારે હાથ બહાર કાઢ્યો ત્યારે ખરેખર હાથમાં પકવાન જ હતા. રાજાએ બ્રાહ્મણને પકવાન આપ્યા. ભોજન કરીને બ્રાહ્મણ તૃપ્ત થયો. પછી બ્રાહ્મણે કીધું, મહારાજ, દક્ષિણા વિના ભોજન અપૂર્ણ ગણાય. રાજાએ કીધું, દક્ષિણામાં જે માગશો એ આપીશ. તો બસ આ થેલી આપી દ્યો, બ્રાહ્મણે કીધું. કોઈ પણ જાતના ખચકાટ વિના રાજાએ બ્રાહ્મણને એ થેલી આપી દીધી. બ્રાહ્મણ તો ખુશ થતો થતો ચાલ્યો ગયો. પૂતળીએ કીધું, હે ભોજ રાજા, આટલી મહેનતથી મેળવેલી થેલી રાજાએ બ્રાહ્મણને દાનમાં આપી દીધી. તું આવો ઉદાર અને દાની હોય તો જ આ સિંહાસન ઉપર બેસવાનો વિચાર કરજે. અને ત્યાં જ શુભ મુહૂર્ત પણ પૂરું થઈ ગયું. ત્યાર પછી આઠમા દિવસે આઠમી પૂતળી પુષ્પાવતી પોતાની નવી વાત લઈ અને તૈયાર જ હતી. શું હશે પુષ્પાવતીની વાત એ સાંભળવા તમારે વિડીયોના બીજા ભાગની રાહ જોવી પડશે. મિત્રો, જો તમને સિંહાસન બત્તીસીની વાર્તાઓ સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.